પ્રશ્ન નંબર 8 છે કે કૉલમને સરખાવીને સાચો જવાબ પસંદ કરો. પ્રશ્ન તમે જોશો તો કોલમવાળા પ્રશ્નો, વિધાન અને કારણવાળા પ્રશ્નો, સ્ટેટમેન્ટવાળા પ્રશ્નો, તો એ બધાને આપણે આવરી લીધા છે આની અંદર. શું કામ? કારણ કે ભાઈ આપણી તૈયારી શું હોવી જોઈએ? હું હંમેશા કહેતો આવું છું કે ભાઈ જો મેરેથોનમાં જીત મેળવવી હોય તો મેરેથોનની પ્રેક્ટિસ કરવી પડશે ને. 200 મીટરની દોડથી તો થોડી ના ચાલશે, તો તમે મેરેથોન દોડી નહીં શકો. રેડી? ચાલો, બીજા આવર્તમાં સૌથી મોટું કદ ધરાવતું તત્વ. બીજું આવર્ત એટલે કયું થઈ ગયું? લિથિયમ વાળું. તો જેમાં સૌથી મોટું કદ લિથિયમનું જ આવે, કારણ કે એસ વિભાગના તત્વોનું કદ કેવું હોય? વધારે હોય. તો હું અહીંયા કહી દઈશ એસ, કારણ કે લિથિયમ ક્યાં છે ભાઈ? એસમાં. સમૂહ 13માં સૌથી નાનું કદ ધરાવતું, 13ની અંદર કોણ છે ભાઈ? બોરોન. નીચે વધો એમ કદ વધે, તો બોરોન જ એવું છે કે જેનું કદ ઓછું છે, તો અહીંયા પી આવશે. મહત્તમ અધાત્વીય લક્ષણ ધરાવતું તત્વ. જેમ તમે જમણી બાજુ જાઓ, left to right, left to right, તો અધાત્વીય ગુણ વધે, અધાત્વીય ગુણ વધે, કારણ કે આ બધા અધાતુ આવે છે ને. તો ફ્લોરિન સૌથી અહીંયા નિષ્ક્રિય વાયુને ગણવાના જ નથી, તો ફ્લોરિન સૌથી તમને ત્યાં મળશે કે જેનું અધાત્વીય લક્ષણ વધારે છે. અને તમે કહેશો સર તો એ તો આખા સમૂહને કહી શકાય ને, તો એ પણ જોઈ લો, ટોપ ટુ બોટમની વાત છે. તો ઉપરથી નીચે જતા, સોરી નીચેથી ઉપર જઈએ તો અધાત્વીય ગુણ વધે, અધાત્વીય ગુણ વધે. સૌથી ઉપર તમને ટોપમાં કોણ મળશે? ફ્લોરિન મળશે. ઓકે, એસ, પી અને ક્યુ ક્યાં છે ભાઈ? એટલા લેખા પહેલા ચેક કરી લઈએ. એસ, પી અને ક્યુ ડેફિનેટલી આમાં મળે છે. જો સીની અંદર આ તો આવશે નહીં, બરાબર? ક્યુ વાળા છે એમાં આ એસ નહીં આવે, આ બે છે. હવે એક ડી મળી જાય અને ઈ મળી જાય એટલે ખબર પડી જશે. ડી મળી જાય તોય ખબર પડી જશે, બરાબર? કે ચોથા આવર્તમાં સૌથી નાનું કદ, ચોથો આવર્ત કયો છે? જુઓ તમે, હાઇડ્રોજન, લિથિયમ, સોડિયમ, પોટેશિયમ. તો આ 1, આ 2, આ 3 અને આ 4. આ ચોથો આવર્તમાં સૌથી નાનું કદ, તો એ લાઈનમાં તમે જોવા જશો તો 17મા સમૂહનું સમૂહ આવશે બ્રોમિન, બરાબર? તો આર આવે, આર આવશે ભાઈ. તો હવે ફાઇનલ થઈ ગયું કે આની સાથે શું આવશે? ટી આવશે. સમૂહ 14માં સૌથી વધુ ધાત્વીય લક્ષણ ધરાવતું, સમૂહ 14માં નીચે જાવ એમ ધાત્વીય લક્ષણ વધે. સમૂહ નંબર 14 જોઈ લઈએ, બરાબર? કાર્બન છે, સિલિકોન છે, જર્મેનિયમ છે, ટીન છે અને લેડ છે. તો તમે ઉપરથી નીચે જાવ એમ ધાતુ શું થાય? વધે, ધાત્વીય ગુણ વધે. યસ ભાઈ, ક્લિયર છે? ઓકે, જવાબ આવશે 4 અને આ મિડ લેવલ.